બનાવશું રોટલીના મસાલાવાળા બટકા. તેના માટે અમે રોટલીના નાના નાના ટુકડા કરી લીધા છે. સૌ પ્રથમ રોટલીના નાના નાના ટુકડા કરી લેવાના. મેં અહીં 4 રોટલીના બટકા બનાવી લીધા છે, તેના મેં નાના નાના ટુકડા કરી લીધા છે. વઘાર માટે આપણે જોશે એક નંગ લીલું મરચું, એક નંગ ટમેટું, થોડી કોથમીર, 4-5 લીમડાના પાન. સૌ પ્રથમ આપણે પહેલાં ગેસ ચાલુ કરીએ. થોડું તેલ નાખશું. તેલ આપણું આવી ગયું છે. આપણે એમાં થોડી રાઈ, જીરું, હિંગ, હળદર અને લીમડાના પાન નાખશું. પછી નાખશું આપણે ટમેટા, મરચાં. હવે આપણે એને થોડીક વાર ગોલ્ડન કલરનું બનાવવાનું છે. થોડું ચડી જાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું આપણે ને સ્વાદ પ્રમાણે ચટણી નાખશું થોડી. થોડું આપણે મસાલાને સાંતળી લઈએ. થોડું જીરું નાખશું આપણે દળેલું. ચડી ગયું છે. હવે આપણે રોટલીના ટુકડા નાખશું. ગેસની ફ્લેમ ધીમી રાખવી. હવે આપણે એને હલાવશું, જેથી કરીને આપણા બટકા સરસ બને. થોડી વાર આપણે એને ધીમા તાપે હલાવશું, જેથી કરીને નીચે બેસી ના જાય. હવે આપણે ગેસ બંધ કરીને બટકાને નીચે લઈ લેશું. હવે આપણે એક પ્લેટમાં બટકાને કાઢી લઈશું, જે બનીને આપણા બટકા સરસ તૈયાર થઈ ગયા છે. તમે જુઓ જ છો, જોતાં જ મોઢામાં પાણી આવે એવું છે.
થોડી કોથમીર નાખશું આપણે ગાર્નિશિંગ માટે. એકદમ પરફેક્ટ માપ સાથે આપણા બટકા બનીને તૈયાર થઈ ગયા છે. તમે લોકો જોશો, જોતાં જ મોંમાં પાણી આવી જાય એવા મસાલેદાર બટકા.